સાથીઓ, Ambedkar Darshan યુટ્યુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આપ જાણો છો કે આંબેડકર દર્શન બાબા સાહેબના જીવન પર ચાલતી એક યુટ્યુબ ચેનલ છે. આપણે બાબા સાહેબના મા બાપ જ્યાં રહેતા હતા ત્યાંથી શરૂઆત કરી અને આજે આપણે આ મુકામ પર પહોંચ્યા છે. ખાસ કરીને આજે આપણે ગોળમેજ ગોળમેજી પરિષદ ગોળમેજી પરિષદ પ્રથમ ગોળમેજી પરિષદ, બીજી ગોળમેજી પરિષદ, એ બે ગોળમેજી પરિષદની વાત અગાઉ આપણે કરી હતી. અને ગોળમેજી પરિષદનો ઉકેલ એ વખતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી, અન્ય મહાનુભાવો, અન્ય મહાપુરુષોની હાજરીમાં આવ્યો નહોતો. અને ગાંધીજી બાબા સાહેબને અનુકૂળ નહોતા. ગાંધીજી બધાને અલગ મતાધિકાર આપવા તૈયાર હતા, દલિતોને અલગ મતાધિકાર આપવા તૈયાર નહોતા. અને એ બાબત એ મડા મડાગાંઠ પડી. એ વખતે ગાંધીજીએ એ વખતના વડાપ્રધાન, બ્રિટિશ ગવર્મેન્ટ, ઇંગ્લેન્ડના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડને કહ્યું કે તમે જે નિર્ણય લો એ મને માન્ય છે. એમને લવાદ તરીકે નિમ્યા અને એ જે પ્રમાણપત્ર બન્યું, સર્ટિફિકેટ બન્યું, એમાં ગાંધીજીએ સહી કરી, બાંયધરી આપી કે હું તમે જે પણ ચુકાદો આપશો એ ચુકાદો મને માન્ય છે. અને આખરે એનો ચુકાદો આવી ગયો. રામસે મેકડોનાલ્ડે બાબા સાહેબ આંબેડકરના વિચારો અથવા એમની માગણીઓને અનુકૂળ ચુકાદો આપ્યો અને કોમ્યુનલ એવોર્ડ જાહેર કર્યો. એક કોમ્યુનલ એવોર્ડમાં દલિતોને ડબલ મતાધિકાર, અને અલગમતાધિકાર, ડબલ મતાધિકાર, અલગ મતાધિકાર, અનામત સીટો, આ બધું જ બ્રિટિશ ગવર્મેન્ટે માન્ય કર્યું અને કોમ્યુનલ એવોર્ડ જાહેર થયો. એ વખતે ગાંધીજી પૂનાની અરોડા જેલમાં કેદ હતા અને એમણે જ્યારે જાણવા મળ્યું કે આ જતો ચુકાદો આવ્યો છે, ત્યારે ગાંધીજીએ એનો સખત વિરોધ કર્યો. વિરોધ કરીને આખરે એમણે જાહેર કર્યું કે જો આ ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો હું આ મરણાંત ઉપવાસ કરીશ. અને આ મરણાંત ઉપવાસ વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના દિવસે શરૂ કરવાના હતા. બાબા સાહેબે તો આ ચુકાદો સ્વીકારી લીધેલો. થોડેક એમાં પણ એમને બાબા સાહેબને વાંધા હતા કે ભાઈ અનામત સીટો ઓછી હતી, મુસ્લિમોને ડબલ એમની વસ્તી કરતાં ડબલ અનામત સીટો આપી હતી, દલિતોની વસ્તી હોવા છતાં સીટો ઓછી આપી હતી. એટલે બાબા સાહેબને એનો વાંધો હતો જ, પણ છતાં કોમ્યુનલ એવોર્ડ સ્વીકાર એમની વાતો સ્વીકારવામાં આવી, અલગ મતાધિકારની વાત સ્વીકારવામાં આવી. એ બહુ મોટી વાત હતી. પણ ગાંધીજી એ જ્યારે આ મરણાંત ઉપવાસ જાહેર કર્યા તો આખા ભારતની અંદર હાહાકાર મચી ગયો કે ગાંધીજીની શરીર પણ એવું હતું, જેલમાં હતા અને આ મરણાંત ઉપવાસની અંદર કદાચ એ એમને જાન જતી રહે, જતી પણ રહે એવી શક્યતાઓ રહેલી હતી. એટલે કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના મહાનુભાવો, એમના મોટા માથાઓ ચિંતામાં પડી ગયા. એમાં ખાસ કરીને મદન મોહન માલવીયા. મદન મોહન માલવીયા એ વખતે બહાર હતા, શિમલામાં હતા, અને એમણે જ્યારે જાણ થઈ કે ગાંધીજી આ હમણાં ઉપવાસ પર ઉતરવાના છે, તો એમણે વિચાર્યું કે લાવો ને હું આંબેડકરને મળું અને આંબેડકરને કહું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કહું કે તમે ગાંધીજીને મળો અને એમની ચર્ચા કરો. એટલે અઢાર સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના દિવસે આ મદન મોહન માલવીયા શિમલાથી દિલ્હી આવે છે અને દિલ્હીથી મુંબઈ આવે છે એમની એમની બધા સાથીઓ સાથે ને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને મળવા જાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કહે છે કે તમે ગાંધીજીને મળો તો ખરા. એટલે ડૉક્ટર આંબેડકરે કહ્યું કે મારે ગાંધીજીને શા માટે મળવું જોઈએ?
મારે કોઈ મારો કોઈ સવાલ નથી, મારી કોઈ સમસ્યા નથી, મને આજે કોમન એવોર્ડ આપ્યો છે એ મને સ્વીકાર્ય છે, તો મારે ગાંધીજીને શા માટે મળવું જોઈએ? એટલે ગાંધીનો પ્રશ્ન તમારે જ ઉકેલવાનો છે, મારે કંઈ મારે આવવાની જરૂર નથી. એટલે મદન મોહન માલવીયે આગ્રહ કર્યો, પુષ્કળ આગ્રહ કર્યો. તો બાબા સાહેબ થોડા બગડ્યા કે તમે મારી પર તમારા વિચારો લાદશો નહીં, મારે ગાંધીજીને મળવું નથી. ના પડી, એમણે ગાંધીજીને ના પાડ્યું. હવે બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે, કારણ કે અઢાર તારીખ ઓગણીસ બે દિવસ બાકી હતા. પાછા દાદાભાઈ નવરોજીની દીકરી પેરિન કેપ્ટન, પછી કમલા નહેરુ, હંસા મહેતા, પછી ચોથા સ્વરૂપ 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 બેન સ્વરૂપ, આ ચાર જણા એ અને બીજી બહેનો દ્વારા બહેનો એ બધા જ બાબા સાહેબ આંબેડકર જ્યાં રહે, જ્યાં એમની ઓફિસ હતી ત્યાં એમને અડ્ડો જમાયો અને એમના મકાનની ચારે બાજુ ફરવા લાગ્યા, બાબા સાહેબ ઉપર દહેશત વ્યક્ત કરવા માટે, બાબા સાહેબને ડરાવવા માટે. અને બાબા સાહેબને મળવા ગયા એમ, અને મળવા ગયા તો બાબા સાહેબે કહ્યું કે ભાઈ તમે આ લોકો અહીંયા મારે ત્યાં આવવાની કંઈ જરૂર નથી, મારે ગાંધીજીને મળવું નથી, ગાંધીજીનું જે થવું એ થાય, મારા છ કરોડ દલિતોનું શું? એટલે મારે મારા દલિતોની ચિંતા કરવાની છે. એટલે એ બધા નિરાશ થઈ ગયા. ઇવન આ જે બહેનો હતી બધા એમાંથી એક જણે તો લોહીથી કાગળ લખીને બાબા સાહેબને ડરાવવાની કોશિશ કરી. બાબા સાહેબ ડર્યા નહીં. બાબા સાહેબ કે મારા સમાજનું સમાજને મારે જે એમનો મારો વિશ્વાસ છે એ વિશ્વાસઘાત કરી શકાય નહીં. હવે આ બાજુ તો બહુ મોટો મડાગાંઠ ઓર પડી ગઈ. એટલે હવે મિસ્ટર જયકર અને એ બધા લોકો, જયકરને બધા લોકો ચિંતામાં પડી ગયા. સપ્રુને, સપ્રુ એ જમાનામાં ગોળમેજી પરિષદમાં આ બધા હતા જ, સપ્રુને, જયકરને, બેરિસ્ટર જયકરને, એ બધા એ વિચાર કર્યું કે લાવો આપણે ડૉક્ટર આંબેડકરને સમજાવીએ. હવે આ બે બહુ વિદ્વાન માણસ હતા અને બાબા સાહેબ એમને બાબા સાહેબને એમને પ્રત્યે માન હતું. એટલે એ આવીને એમને કહ્યું કે તમે ગાંધીજીને ના મળો તો કંઈ નહીં, આપણે મુંબઈની અંદર એક સભા ભરીએ અને ત્યાં તમે આવો અને ત્યાં અમે અમારા વિચાર મૂકીશું, તમે તમારા વિચાર મૂકશો. એટલે બાબા સાહેબે આ સપ્રુ અને બેરિસ્ટર જયકર પ્રત્યે બહુ માન હતું એટલે એમને હા પાડી. અને એમણે એ ઓગણીસ તારીખે આ સભા મુંબઈના એક ગુજરાત ફાર્બસ સંસ્થા છે, કોઈ હોલ છે, ફાર્બસ હોલ, એમાં સભા ભરી. અને એ સભાની અંદર બાબા સાહેબના સાથીઓ પી પીજી સોલંકી, ગણપત બુઆ, આ બધા લોકો બાબા સાહેબની જોડે પણ ખાસા લોકો ગયા એ સભાની અંદર. અને આ સભાની અંદર કોંગ્રેસ તરફથી એટલે ગાંધી તરફથી Rajendra Prasad, doctor Rajendra Prasad, Madan Mohan Malaviya, mister Jayakar, Sapru, doctor Moonje, Setalvad, Hridaynath Kunzru, બધા બહુ જણા બાબા ગાંધીજીની વકીલાત કરવા માટે આ બધા પણ સ્ટેજ પર હતા અને બાબા સાહેબને પણ સ્ટેજ આપવામાં આવ્યું અને બધા પોતપોતાના વક્તવ્ય આપ્યા. અને વક્તવ્યમાં એ એ એવું કહેવા માગતા હતા કે બાબા સાહેબે આ કોમન એવોર્ડ પાછો ખેંચવા માટે ગાંધીજીને મદદ કરવી જોઈએ. એટલે બાબા સાહેબ પછી જબરજસ્ત એમને જ્યારે બધું બોલી રહ્યા ત્યારે ઊભા થઈને, આમ શાંત ચિત્તે ઊભા થઈને એમણે પોતાના જવાબ આપ્યો. એમણે કહ્યું કે તમે બધા ભેગા થઈ ગાંધીજીના જીવની ચિંતા કરો છો, ગાંધીજી અને મરી ના જાય એની ચિંતા કરો છો, પણ આ ગાંધીજી એ જે કારસ્તાન કર્યા છે એ તમને એ લોકોને ખબર નથી. જે લોકો ગોળમેજી પરિષદમાં આવ્યા હતા કદાચ જાણતા હશે કે નહીં, ગાંધીજી એ દલિતોના સખત વિરોધી, દલિત સમાજ હિન્દુ ધર્મમાં વળગી રહે અને કાયમ માટે ગુલામી કરે, કાયમ માટે સાફ સફાઈ કરે, રોડ રસ્તા વાળે, હિન્દુઓના ગુલામ તરીકે કોઈક તો જોઈએ ને, એટલા માટે ગાંધીજી આ દલિતોને આગળ વધવા દેતા દેવા માગતા નથી.
જ્યારે મુસ્લિમોને અલગ મતાધિકારના ચૌદ મુદ્દા જ્યારે એમણે રજૂ કર્યા ત્યારે ગાંધીજીએ ચૌદે ચૌદ મુદ્દા એમણે સ્વીકારી લીધા અને શીખોના બધા મુદ્દા સ્વીકારી લીધા, એંગ્લો ઇન્ડિયન ખ્રિસ્તીઓના મુદ્દા સ્વીકારી લીધા. જ્યારે મારા મુદ્દા આવ્યા ત્યારે ગાંધીજી વિરોધ કર્યો. વિરોધ કર્યો એટલું જ નહીં, એમ સર આગા ખાન જે મુસ્લિમોના પ્રતિનિધિ હતા એમના ઘેર જઈને પહેલાં કુરાન ખરીદ્યું અને ઘેર જઈને એમ કુરાન ઉપર આગા ખાનનું કે આની હાથ મૂકો ને તમે મને કહો કે તમારી બધાની અનામત હું સ્વીકારું છું, પણ જ્યારે દલિતોની અનામત આવે તમારે એનો વિરોધ કરવાનો, સ્વીકારવાનો નહીં, એ મને બાંયધરી આપો કુરાન પર હાથ મૂકીને. ત્યારે આગા ખાને કહ્યું કે હું આવું ના કરી શકું, અમારા કરતાં વધારે જરૂર આ દલિતોને છે. એટલે આગા ખાને વિરોધ કર્યો. આવા ગાંધીજી કારસ્તાન ઘડનારા, એમને દલિતોને અનામત મળે એમાં એમને શું વાંધો છે? અલગ મતાધિકાર મળે એમાં વાંધો શું છે? બીજાને મળે એમાં વાંધો નહીં. મુસ્લિમોના આટલા પીઠ્ઠું બની ગયા કે મુસ્લિમોને અનામત આપે એમનો વાંધો નહીં, જ્યારે દલિતોને અનામત જ્યારે અલગ મતાધિકાર આપે એનો વાંધો. આ ગાંધીજી ના જીવ બચાવતા બધા ભેગા થયા છો. મારા છ કરોડ દલિતોની ચિંતા તમે લોકો કરતા નથી. હું કોઈ પણ કાળે મારા સમાજનો દ્રોહ નહીં કરું, મારા સમાજે મારી પર મૂકેલો વિશ્વાસ એ વિશ્વાસઘાત નહીં કરું. હું તમારી માગણીઓ સ્વીકારવા તૈયાર નથી. ગાંધીજી આજ મળતો હોય તો કાલ મળતો આજ મળે, આજ મળતો હોય હમણાં મળે, મને એની મારે મારે કોઈ લેવા દેવા જ નથી ગાંધીજી જોડે. અને તમે લોકો બધા એમ એમ માનતા હોય કે મને હું આ આવું કહું છું તો તમે આ સામે જે મ્યુનિસિપાલિટીનો વીજળીનો થાંભલો છે ત્યાં મને લટકાવી દો ને મારી નાખો, પણ હું મારા સમાજનો દ્રોહ નહીં કરું. હું ગાંધીની વાત સ્વીકાર નથી, મારા મારા જે કોમન એવોર્ડ મને મને સ્વીકારે છે. આવી વાત ગાંધીજીએ એટલે જવાહરલાલ બાબા સાહેબ આંબેડકર ઓગણીસ તારીખે ઓગણીસ સપ્ટેમ્બર અને જગત જગત સખત આક્રોશમાં કે સામેના સામેના થાંભલા ઇલેક્ટ્રિકના થાંભલા ઉપર મને લટકાવી દો, પણ હું મારા સમાજનો દ્રોહ નહીં કરું. બાબા સાહેબ આક્રોશની હાથ લાંબા લાંબા કરીને આમ આંખોમાં આંખોની અંગારા જરતા હોય, અવાજ મોટા ઊંચા અવાજે આખું શરીર ધ્રુજતું ને એવું બાબા સાહેબે કહ્યું કે મને સામે જે વીજળીનો થાંભલો છે એ વીજળીના થાંભલા પર લટકાવી દો, મને મારી નાખો, પણ મારા સમાજનો હું દ્રોહ નહીં કરું. મારા સમાજનું શું? એક ગાંધીજી માટે છ કરોડ મારા દલિતોનો દલિતોનો દ્રોહ કરું, દલિતોનો અન્યાય કરું. આ વાત સાંભળીને ત્યાં જે બધા હાજર હતા એ બધાના બધા બધા બધાના બધાના મોં પડી ગયા. કેટલાક તો રડવા માંડ્યા તો બાબા સાહેબ કહ્યું કે હું મારા સમાજનો દ્રોહ નહીં કરું. ગાંધીજીની સાથે મારે કોઈ લેવા દેવા નથી. ગાંધીજીએ પોતે ઇંગ્લેન્ડના વડાપ્રધાનને એમણે સહી કરીને આપી છે, બાંયધરી આપી છે કે તમે જે નિર્ણય લો એ મને માન્ય છે. હવે આ વ્યક્તિ ફરી જાય, પોતે કીધેલી પોતે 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 જે એમને બાંયધરી આપેલી એ બાંયધરી ફરી જાય તો એ માણસ કેવો કહેવાય? કે એ માણસ બધા વિશ્વાસ કરો છો? જે માણસે ત્યાં ત્યાં અમને લખાણ સહી કરી છે, મેં સહી નથી કરી, કે એ વ્યક્તિએ રામસે મેકડોનાલ્ડે જે લવાદનીમાં એમાં જે બાંયધરી પત્ર લખાવડાવ્યું કે તમે જે નિર્ણય લેશો એ મને માન્ય છે, એમાં ગાંધીએ સહી કરી છે, તો હવે શા માટે એમાં ફરી જાય છે? એ સ્વીકારતા કેમ નથી? આવા બે મોઢાના વ્યક્તિ, દલિતોના વિરોધી, દલિતોને કાયમ ગુલામ રાખનારા, દંભી, દેખાવ કરનારા, પોતાની પોતે ગરીબ છે, સાદાઈમાં રહેવું છે, દેખાવ કરનારા, એવા વ્યક્તિનો વિશ્વાસ તમે કરો છો? હું કદી વિશ્વાસ નહીં કરું. મને આ મ્યુનિસિપાલિટીના ઇલેક્ટ્રિકના થાંભલા લટકાવી દેશો તો હું મારા સમાજનો દ્રોહ નહીં કરું. આવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દલિત સમાજ માટેનો સંઘર્ષ કર્યો છે. આ સંઘર્ષ દલિતોને કોઈને ખબર નથી અથવા વાંચતા નથી, અભ્યાસ કરતા નથી. એવા બાબા સાહેબની જ્યારે વાત આવે ત્યારે તમારા શરીરમાંથી વીજળી પસાર થવી જોઈએ, ઝણઝણાટી આવી જોઈએ કે બાબા સાહેબ માટે હું શું કરું? બાબા સાહેબ તમે જો કશું માગ્યું નથી. બાબા સાહેબ આટલા બધા જે સવલતો મૂકી, બાબા સાહેબે એમ જ કહ્યું કે આ હિન્દુ ધર્મ નરક છે, એમાંથી નીકળી જાઓ, આ નરકમાં રહેશો નહીં. હું આજે નરકમાંથી નીકળી ગયો છું. પંદર ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે કહ્યું કે હું આ હિન્દુ ધર્મ નીકળીને આજે એ નરકમાં નીકળીને હું હું બહુ જ ખુશ છું. એ બાબા સાહેબની માગણીથી મારો સમાજ હિન્દુ ધર્મમાં ના રહે, એ ઢીડ ના કહેવાય, એ દલિત ના કહેવાય, એ અછૂત ના કહેવાય, અનટચેબલ ના કહેવાય, હરિજન ના કહેવાય.
આ બધા શબ્દોથી બહાર નીકળી જાય અને ફક્ત કહે કે હું બુદ્ધિસ્ટ છું, એ એવી વાત. પેલા સ્વાધ્યાય પરિવાર ભાવલક્ષી, અમને તો ગમે તે નામ આપો તમે, અમે તો બદનામ છીએ. ભાવલક્ષી નામ આપ્યું, ભાવ ના પૂકે, ભાવ તમે આપો થોડો ભાવ તો એ ગોળ ગોળ થઈ જાય દલિતો. સ્વાધ્યાય પરિવાર થોડો ભાવ આપે દલિતો ગોળ ગોળ થઈ જાય. દલિત શબ્દ તમે જો, અનટચેબલ, અછૂત, હરિજન, ઢેડ, ભંગિયા, ભાવલક્ષી, આ બધા શબ્દો તમને શોભે છે? બહાર નીકળી જાઓ. બાબા સાહેબની આ બધી જે સંઘર્ષની છેલ્લે જ્યારે એમને કહ્યું કે મારે તમારી જોડે કશું જોઈતું નથી, તમારા બધા સ્વમાનના સ્વાભિમાન માટે હિન્દુ ધર્મથી નીકળી જાઓ. ગુણમેજી પરિષદની જે વાત છે એમાં મારા વાત એટલા માટે મૂકવાની કે આજે છઠ્ઠી ડિસેમ્બર છે. આજે લેક્ચર આપણું રેકોર્ડિંગ પહેલાં થાય છે એટલે છઠ્ઠી ડિસેમ્બર છે. છઠ્ઠી ડિસેમ્બરના દિવસે બાબા સાહેબની એમનો ઉપદેશ અથવા એમની માગણી શું હોઈ શકે? બાબા સાહેબની માગણી એ છે, સંદેશો બાબા સાહેબનો શું? વહેલા વહેલી તકે હિન્દુ ધર્મ છોડી દો, હિન્દુ ધર્મ છોડી દો અને નરકમાંથી બહાર આવો. અને નરકરૂપી મંદિરમાં ના જાઓ, યમરૂપી પૂજારીઓ તમને ઘૂસવા દેતા નથી. એમને મંદિર જઈને થૂકો. આ ઓશો રજનીશ કહે છે કે જે મંદિર અંદર પ્રવેશ મળતો ને એમાં કેમ તમે જાઓ છો? એ જ મંદિરને જઈને થૂકો ને તમે શા માટે મંદિરમાં જાઓ છો? મંદિરમાં અમે ગયા ને માર પડી, મારની મારી કેમ ના નાખે તમને? મારી નાખવા જોઈએ. જે મંદિરની અંદર પ્રવેશ મળતો નથી, જે મંદિરનો ભગવાન તમારા માટે સહાય માટે આવતો નથી, એ મંદિરની મંદિરના ભગવાનની પૂજા કરો છો. શરમજનક. નાક ટકા નાક કટા લોકો તમે છો, સ્વમાન વગરના નગુણા લોકો તમે છો. એટલા બધું થાય છે. સ્વમાન જાગે તમારો. મંદિરોમાં પ્રવેશ, મંદિરમાં જાઓ નહીં, હિન્દુને છોડી દો, હિન્દુ ધર્મના બધા જ ક્રિયાકલાપ બંધ કરો, ક્રિયાકાંડો બંધ કરો અને બાબા સાહેબના રસ્તે ચાલો. Thank you. જય ભીમ, જય ભારત. નમો બુદ્ધાય.